Hello friends, જય માતાજી, જય મા બહુચર. કેમ છો બધા? મજામાં? તો બધાની ગુડ મોર્નિંગ. અને જો અમે તો તૈયાર થઈ ગયા અને અત્યારે સવારના આઠ વાગી ગયા અને અમે લોકો જઈએ છીએ બહાર. તો જો શ્લોક તૈયાર થાય. Good morning. અને દિશા બાજુ થાય. Disha, good morning.
Good morning.
તો ભાઈ જો આ દિશા તૈયાર થઈ ગઈ અને આ ટોપ દેખો, અમે સીવીઓ એડવર્ટાઈઝ સિલવાની કરું હું. તો ફ્રેન્ડ્સ ને આ બાજુ દિશા દેખજી. તો જો ટોપ ટોપ આવી હે ને, આ ટોપ મેં સીવી હતું અને આપણે સ્ટિચિંગનું કામ તો કરીએ જ છીએ, તમને ખબર જ છે. તો ફ્રેન્ડ્સ ને આપણે પિકનિક જેવું થોડું હોય ને એટલે આપણે થોડું કોરો નાસ્તો લઈ લઈએ રસ્તામાં ખાવા, કારણ કે ગમે ત્યારે ભૂખ લાગે નાસ્તો તો જોવે જ ને. તો જો આપણે હોય ને ઘઉંના મમરા, એ ગોઠિયા હ, પછી બિસ્કીટ, એવું બધું થોડું થોડું આપણે લઈ લઈએ. તો આ બધું એને બિસ્કીટ ને મમરા ને ગોઠિયા ને બધું થોડું થોડું મેં નાસ્તામાં લઈ લીધું અને હવે તૈયાર થઈને આગળ રસ્તામાં જ મળીશું. એટલે તો હું કહેતી હતી તમને
શું
એ ના પહેરાય. દિશા,
ખોલ દો હવે, ખોલવું હોય તો.
તમે blog બનાવો ને હબળો એકલું.
હેપી ન્યુ યર.
અલે પણ આ નિલેશ મોનતા ને એવું કરવાનું.
એક જ મિનિટ બરાબર, એક જ મિનિટ. હા. તો ફ્રેન્ડ્સ, અમે લોકો જઈએ છીએ શામળાજી અને અત્યારે અમે હે ને રસ્તામાં ધરોઈ ડેમ આવ્યા. તો હું તમને વ્યૂ બતાવી દઉં ધરોઈ ડેમનું. જોઈએ કેટલું મસ્ત વાતાવરણ અને થોડું ઘણું કામ પણ ચાલુ હે. અને જો આ ડેમ, ધરોઈ ડેમ. તો આ રીતનું આ રીતનો વ્યૂ અહીંયા. અને પેલા લોકો એ બાજુ ફોટા પાડે. તો હવે અમે અહીંયા થોડું ફરીને હવે જઈએ છીએ આગળ અને આપણા વ્લોગમાં જ્યાં જ્યાં જઈશું ને એ બધી જગ્યા હું તમને બતાવીશ, એટલે લાસ્ટ સુધી બ્લોગમાં બન્યા રહેજો.
તો જો એ ફ્રેન્ડ્સ ભૂખ્યા ત્યાં ને તો રસ્તામાં પડીકા લેવા ગયા ને પડીકા લઈને નાસ્તો કરીએ. કેટલું દૂર દિશા હોય છે શામળાજી? કેટલું હતું ઘટું? ઓગણચાલીસ કિલોમીટર. તો ફ્રેન્ડ્સ ને અહીંથી શામળાજી ચાલીસ ઓગણચાલીસ કિલોમીટર દૂર બાકી રહ્યું અને ભૂખ્યા થયા તો પડીકા લઈને નાસ્તો કરીએ અને આગળ પછી જઈશું શામળાજી. તો ફ્રેન્ડ્સ ને અમે શામળાજી આવી ગયા છીએ અને આ બહારનો વિસ્તાર આ રીતનું દેખો, બહારનું ભીડ તો બહુ જ છે અને અંદર મંદિરમાં જઈએ એટલે તમને બતાવું આગળ બ્લોગમાં. અને આ જો બહારનો એરિયો જો, શાકભાજી મસ્ત મળે હો અહીંયા હિંમતનગર બાજુ તો બહુ મસ્ત શાકભાજી મળે. આજે દિશા બ્લોગમાં છે અને આગળ આપણા મંદિરમાં જઈએ ને જો શ્લોક હે મોબાઈલમાં જ છે અને હું દિશા બે જઈએ. તો ફ્રેન્ડ્સ જોવા ને શામળાજી મંદિર આવી ગયા અમે અને મંદિરની લાંબી લાઈન અને દર્શન કરવા જઈએ. આગળ જો ફોન લઈ જવા દેશે તો વિડીયો બનશે અને નહીં લેવા જાય તો બહારનું તો બધું હું તમને બતાવીશ જ. અને આ જો મંદિર, શામળાજી મંદિર, ભીડ જો ફ્રેન્ડ્સ, કેટલી ભીડ અને દેખો આરતી થાય.
તો ફ્રેન્ડ્સ, જો ભીડ કેટલી અને અહીંયા દેખો, ભીડ બતાવું હું તમને. અને આપણે લાઈવ આરતીનું જો લાઈવ દેખાય તમને અહીંયા એ. હા, જો અંદર આરતી થાય, લાઈવ દેખાય છે તમને અંદર. તો આ રીતનું હોય અને ભીડ તો બહુ જ છે જોરદાર. પણ ફ્રેન્ડ્સ ને થોડી ભીડ ઓછી થાય ને પછી અમે લાઈનમાં જોઈન થઈશું. તારી નાની ગટ્ટુ જોયા ફ્રેન્ડ્સ, ભીડ દેખો યા.
આઈ ગટુ.
હા, ભીડ કેટલી છે
આ હીરો.
પછી થોડું લાઈવ દેખો આ ભીડ.
ના, હું એની હું પહેલા નંબરની, બીજા નંબરનો પહેલો અને આ ત્રીજા નંબરનો.
શ્લોક દેખાય. આઈ જાઓ, આઈ જાઓ. બોલો રણછોડ રાય કી જય. જો ફ્રેન્ડ્સ ને આ શામળાજી રણછોડરાયનું મંદિર અને અંદર સુધી છે કે ને આપણો થોડો ઘણો વિડીયો લીધો એ બ્લોગમાં તમે જોયો ને. જો આ રીતે ડેકોરેશન કર્યું અને
હિંચકો નાખ ગટો, હિંચકો.
લડ્ડુ ગોપાલ અને ગટ્ટુ ફોટો પડાવે છે. તો ફ્રેન્ડ્સ, અમે અહીંથી ને આ ભાઈના આ ભાઈના લડ્ડુ ગોપાલ હતા જો એમના. તો ફ્રેન્ડ્સ, એમના લડ્ડુ ગોપાલ લઈને અમે બધા ફોટોગ્રાફી હોય કરી દીધી અને ખૂબ જ એન્જોય કરીને જો મંદિરે. હવે હાલ તો મંદિર બંધ થઈ ગયું, પણ મંદિર ખુલે ને એટલે. ફ્રેન્ડ્સ, જોઈએ જમવામાં સબ્જી, બા પૂરી, દાળ ભાત. આપણે જમી લઈએ.
કેવું આ જમવાનું? ચલો જમી લઈએ તા. શું આ? ના તો બહુ હું કહેતા હતા અને શું કહેવા બકા? રતાળું. તો ફ્રેન્ડ્સ, આ રતાળું અને ફક્ત આ શામળાજીમાં જ મળે છે. તો આ દેખો, આ રતાળું અને રતાળું કહેવાય અને આખા ગુજરાતમાં શામળાજીમાં જ આ વસ્તુ મળે છે. અને જો આ શામળાજી બજાર, જો આ રીતનું બધું. હા, જો બંગડી ને એવું બધું. આ જો આ રીતનું હા બધું. તો ફ્રેન્ડ્સ છે ને મંદિરમાં દર્શન કરીને બહાર આવી ગયા અને તમને બજારે થોડું ઘણું નાનું એવું બજાર હે, જુઓ તમે આ બતાવો, નાનું એવું બજાર છે, આ રીતનું બજાર. શાંતિ રાખ ને. તો ફ્રેન્ડ્સ છે ને અમે શામળાજીથી હવે ખેડ બ્રહ્મા આવ્યા અને ખેડ બ્રહ્મા મંદિર તમને બતાવીએ. જુઓ આપણા ખેડ બ્રહ્મા મંદિર હે ફ્રેન્ડ્સ, જો આ અને બધા મંદિર, બધી મૂર્તિઓ લાઈનસર, પણ અહીંયા એકદમ બહુ મસ્ત હે ને. લક્ષ્મી નારાયણની મૂર્તિ દેખો કેટલી મસ્ત લાગે, લક્ષ્મી નારાયણની મૂર્તિ. અને આ બધા મંદિરો મૂર્તિ જો ખેડ બ્રહ્મા અંબાજી માના મંદિરે ને બધું મસ્ત મંદિર કેટલું મસ્ત, હું તમને બતાવું જોયા મસ્ત મંદિર ખેડ બ્રહ્મા અંબાજી મંદિર. તો અંબાજી માતાનું મંદિર. અને આપણે દર્શન કરી લીધા અને બધા જગ્યાએ પણ બધા શું વિડીયો નતા બની એકતા, ફોન લઈ જવા ના પડતા હતા. બાપા જેટલો બને ને એટલો વિડીયો બનાવ્યો. અને જોઈ આ રીતનું હો બધું.
શ્લોક ને તો બહાર જ છે.
હા, બહાર ગયા વાંધો નહીં. તો હે ને આપણે અહીંયા ખેડબ્રહ્મા દર્શન કરી લીધા અને હવે આપણે જઈએ અંબાજી. તો ચલો આગળ અંબાજી દર્શન કરવા જઈએ. જો કેવો ટાઈમ રહે, કારણ કે સાંજનો ટાઈમ તો થઈ ગયો, એટલે જે રીતનો ટાઈમ રહે એટલો. ગટુ શું લીધું? એમ શું બનાવવાનું? અમે શું બનાવ્યું તું? એવું બનાવવાનું? હે બોલ કે કંઈક તો બોલો
હા, ક્લે ને.
તારે.
હા, ક્લે.
જે બનાવે
બોલ કે તું તો જબરું બોલા ના.
બોલ કે આ ક્લે છે, આનાથી રમકડા બને છે.
તો ભૈયા ના આપણે ગટુ અને ક્લે લાવીએ અને એનાથી રમકડા, જો આવા બધા રમકડા બનાવશે. ઘરે જઈને બનાવજે હા.
છોકરી આગળ એટલે પાછો રેસ પાડે.
તો જો ફ્રેન્ડ્સ ને આપણે ખેડબ્રહ્માથી નીકળ્યા અને બહુ મોડું થઈ ગયું, તો હવે સીધા ઘરે જઈએ. અને રસ્તો શું હતું? શિયાળ હતું. તો જો ફ્રેન્ડ્સ, પેલું દેખાય શિયાળ હતું. અને જો રસ્તો કેટલો જોરદાર, અંધારું થઈ ગયું અને શ્લોક આગળથી લે છે ને વિડીયો લે છે.